તો કેમ છો ખેડૂત મિત્રો? મજામાં મજામાં જશો. આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તમને થંબનેલ જોઈને ખબર તો પડી ગઈ છે આપણે કેના વિશે વાત કરવાની છે. જી આ ખેડૂતો, આ મિત્રો, આપણે ખાતર વિશે વાત કરવાના છે. ડીએપી, બાર બત્રી હોળ, વીસ વીસ જીરો તેર વગેરે ખાતરોની વાત કરવાના છીએ. અને આ ખાતરમાં કેવું છે, અટાણે ખાતર ફરજિયાત લોકો આવે છે પોતપોતાના ખેતરમાં પાયા ખાતર તરીકે. આ બધા પાયા ખાતર છે અને લોકો અટાણે બહુ એનો ઉપયોગ કરે છે. અને ખાતરમાં સરકારમાં ઘણી બધી પદ્ધતિઓ જોવા મળે છે. એટલે તમને એ ખાસ સૂચના દેવાની છે કે તમે ખાતરની વહેલી સગવડ કરી લેજો, અગાઉ લઈ લેજો. કહેવાનો મતલબ એ છે, કેમ કે આપણે જે એવું એમ થાય કે હવે વાવવાનું ટાણું આવ્યું છે ત્યાં તો ખાતરની સપ્લાય બંધ થઈ જાય, ખાતર જડતું ના હોય વગેરે વસ્તુ થાય. એટલે તમે પહેલાં ખાતરની સગવડ કરી લેજો, સ્ટોક કરી લેજો. ખાતરનો સ્ટોક કરી લેવાથી પછી તમારે ટાણે ગોતવું ના પડે અને પછી રોગી અછત થાય એના કરતાં ટાણે વહેલી સગવડ કરી લેજો. તમારે જે વાવવું હોય પાયા ખાતરમાં, અટાણે તો લગભગ વધારે ડીએપી બાર બત્રી હોળ ને એવું હાલે છે વધારે, ઘણા બધા લોકો એ જ વાવે છે. તમે જેમ બને એમ વહેલી સગવડ કરી લેજો, ગમે એ જગ્યાએથી ડેપોમાંથી કે લઈ લેજો, જે તમને સારી કંપનીનું જે તમે વાવતા હોઈએ. એટલે પહેલાં ખાતરોની સગવડ કરી લેજો, એટલે આપણે પછી ટાણે ગોતવાના. આપણે બસ એટલું જ કહેવાનું હતું. જો વીડિયો સારો લાગ્યો હોય તો like, share અને સબસ્ક્રાઈબ. Thank you.